સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા બિઝનેસ હબના નવમા માળે આવેલા કાફેમાંથી મહિલા ડોક્ટરે ઝંપલાવી આપઘાત કરી લેતા ચકચાર મચી. સુરતમાં ઘણા સમયથી આપઘાતની ઘટનાઓ વધી રહી છે, ત્યારે સુરતના સરથાણામાં મહિલા ડોક્ટરને નવમા માળેથી કૂદી આપઘાત કરી લીધો છે. વાત એમ છે કે સુરતના સરથાણા બિઝનેસ હબના નવમા માળે આવેલા ચાય પાર્ટનર કાફેમાં ગયેલા ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર રાધિકા કોટડિયાએ કેફેમાંથી જ કૂદી આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી. મહિલા ડોક્ટરના બે મહિના બાદ લગ્ન હોય તે પહેલા આપઘાત કરી લેતા અનેક તર્ક વિતર્કો સામે આવ્યા છે. હાલ તો પોલીસે આપઘાતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
અ, સાહેબ, સરથાણામાં કંઈક ડોક્ટરે આપઘાત કર્યો, શું હકીકત?
ગઈકાલ તારીખ એકવીસ અગિયાર બે બે હજાર પચીસના કલાક ઓગણીસ પિસ્તાલીસ વાગે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બિઝનેસ હબ, જેના નવમા વાળે નવમા માળે ચાય પાર્ટનર કાફે નામનું એક કાફે આવેલ છે, જે કાફેમાં એક યુવતી જેનું નામ રાધિકા છે, જેની ઉંમર વર્ષ અઠ્યાવીસ છે, તે ત્યાં કાફેમાં ગયેલી અને કાફેમાંથી જ એને કૂદકો મારી, નવમા માળેથી કૂદકો મારી પોતાનું મોત નિપજાવેલ છે. જે અનુસંધાને સરથાણા પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને પ્રારંભિક તપાસ કરતાં એવી હકીકત માલુમ પડેલ છે કે આ મરણ જનાર રાધિકાબેનના જાન્યુઆરી મહિનામાં લગ્ન તથા સગાઈ પણ હતી, પરંતુ કયા કારણસર એને આત્મહત્યા કરી છે તે દિશામાં પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.